એક તરફ કોલ્ડ સ્ટોરેજમાં બટાટાનો સંગ્રહના ભાડામાં વધારો કરવામાં આવ્યો છે, તો બીજી તરફ ખેડૂતો માટે સારા સમાચાર પણ સામે આવી રહ્યા છે. ચાલુ વર્ષ દરમિયાન રાયડાનું ઉત્પાદન બમ્પર થયું છે અને પાકની ગુણવત્તા પણ સારી હોવાથી ખેડૂતોને રાયડાના સારા ભાવ મળી શકે તેમ છે. બનાસકાંઠા જિલ્લામાં ધાનેરા તાલુકાનું રાયડાનું વાવેતર સૌથી વધારે થાય છે. વર્ષો વર્ષથી રાયડાનું વાવેતર ખેડૂતો કરતા આવ્યા છે. જોકે કુદરતી આપદાના કારણે ખેડૂતોના પાકને ભારે નુકસાન વેઠવું પડતું હોય છે, જેના કારણે મહેનત પ્રમાણે ઉત્પાદન મળતું નથી. જોકે ચાલુ વર્ષ દરમિયાન રવિ સિઝનમાં થયેલા રાયડાના પાક હાલની પરિસ્થિતિ પ્રમાણે સારો દેખાઈ રહ્યો છે. તો બીજી તરફ સરકાર દ્વારા પણ ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે ટેકાના ભાવે રાયડાની ખરીદી માટે વીસ કિલ્લાએ અગિયારસો નેવું ભાવ નક્કી કર્યા છે, જેથી નોંધણી ચાલુ થઈ ગઈ છે. તો બીજી તરફ રાયડાના પાકના બજાર ભાવની વાત કરીએ, બજાર ભાવ અગિયારસો રૂપિયાથી વધારે છે, જેના કારણે ખેડૂતોએ આ વખતે ટેકાના ભાવે રાયડો આપવા માટે તેવા સંજોગ ઊભા થાય તેમ નથી. ધાનેરા ખાતે છેલ્લા ચાલીસ વર્ષથી ખેડૂત અને વેપારી આગેવાન સાથે બીકે ન્યૂઝ ચેનલે ખાસ મુલાકાત લઈ ભાવ અને ઉત્પાદન બાબતે જરૂરી માહિતી મેળવવાનો પ્રયાસ કર્યો છે. વેપારીના જણાવ્યા અનુસાર ચાલુ વર્ષ દરમિયાન રાયડાનું વાવેતર ત્રીસ ટકા ઓછું થયું છે. જોકે સારા વાતાવરણના કારણે ખેડૂતોના ઉત્પાદનમાં વધારો થઈ શકે છે. બીજી તરફ બજાર ભાવ પણ આ વખતે વધી શકે છે, જેના કારણે ટેકાના ભાવે ખેડૂતોને પોતાનો રાયડાનો પાક વેચાણ કરવાની જરૂર નહીં પડે. આંતરરાષ્ટ્રીય બજાર ભાવ સાથે અનુભવ ધરાવતા વેપારીએ રાયડાના પાકોને લઈ મહત્વની માહિતી વેપારીને આપી હતી.
ગઈ સાલના કરતી રાયડાનું વાવેતર આ સાલ એમ તો કાયદેસર ઓછું હોય ત્રીસ ટકા, પણ ગઈ સાલ અને ઉત્પાદન પેટે અને હવામાન સારું હતું એટલે તેલ અને એની જે ટકાવારી ગણવા તો મૂળ ભાઈ હરખે હરખું થઈ રહે રાયડાની અંદર. અને બીજું શું હોય કે જે ભાવની અંદર ગણા તો અગિયારસો ઉપરનો જ બજાર હારા માલમાં રહેશે. જે સરકાર ખરીદે એ આજની તારીખમાં આપણે પીઠાના ભાવે અગિયારસો ને ચાલીસ પિસ્તાળીસનું બજાર આજે હતું. એટલે મારું માનવું એવું હોય કે લગભગ ખેડૂત સરકારમાં આ સાલ લગભગ ભરાવશે નહીં. બીજું કે જે ખોળ હે ને ગઈ સાલ ત્રીસ હજાર તો એવો હમણાં હાલ ખોળ હે બાવીસ ત્રેવીસ હજાર, જો એ વધીને તો ત્રીસ હજાર તો રાયડો બારસો ઉપર એમી જતો રહે. ખેડૂત લગભગ મહિનો દોઢ મહિનો રાહત હશે ને તો એ બારસો ઉપરના તો બજાર એમી થવાનું હોય. તો સરકારમાં ભરાવાનો કોઈ મતલબ જ રહેતો નથી. જે જ્યારે સરકાર ખરીદવા આવશે ચોથા મહિના એ વખતે તો એમી બારસો રૂપિયા ખેડૂતને મળવા રહેવાના બજાર. એટલે મારું માનવું દરેક વેપારીએ આ સાલ લગભગ સારું રહેવું જોઈએ. મગફળી જેવું નહીં થાય. મગફળીમાં જે ખેડૂતને બજારના ભાવમાંથી ડિફરન્સ તો એવો રાડા નહીં, એવો અમારું અનુમાન છે. ફરી તો હું શું કે આંતરરાષ્ટ્રીય બજારે અને તેલ મને હાલની ગણતરી થાય તો તેલ બધી ઊંચે, રાયડા તેલ ઊંચું, પેલી તેરસો પચીસ ત્રીસ રૂપિયા, પામોલીન તેરસો ચાલીસ રૂપિયા, સોયાબીન એ સૂર્યમુખી એ બધી તેરસો ઉપરના ભાવે. કપાસિયા તેલ તો એ બારસો સિત્તેર એંસી રૂપિયા.
રાયડાનું એમ ગણવા તો બાર તેરસો ને ત્રીસ ચાલીસ રૂપિયા બજારે આજની તારીખમાં. તો આંતરરાષ્ટ્રીય બજાર પ્રમાણે લગભગ મારી ગણતરી એવી છે કે બજારમાં ભાવ ઊંચા જ રહેવા જોઈએ, નીચા આ સાલ રહેશે નહીં અને ક્વોલિટી પણ સારી છે, એટલે ખેડૂતોને આ સાલ વળતર સારું મળશે.